એલએન્ડટીમાંથી 7 માસમાં રૂપિયા 1.26 લાખના 42 સીપીયુની ચોરી થતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કારેલીબાગ સિદ્ધાર્થ બંગલોઝમાં રહેતી વિજયાલક્ષ્મી શૈલેષદાસ નેશનલ હાઈવે 8 પર આવેલી એલએન્ડટી એનર્જી હાઇડ્રોકાર્બન એન્જિનિયરિંગમાં IT હેડ તરીકે નોકરી કરે છે. તેમણે કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી કે વર્ષ 2017માં કંપની તરફથી ડેલ ઓપ્ટિકપ્લેક્સ 3000 સિરીઝના આશરે 500 જેટલા કોમ્પ્યુટરના સીપીયુ ખરીદ્યા હતા. વર્ષ 2023 ડિસેમ્બર મહિનામાં સ્ટોરરૂમ તથા હબ રૂમમાં સીપીયુની ગણતરી કરતા અમુક સીપીયુ જણાવી ન આવ્યા હતા, ત્યારે અમે તપાસ કરી હતી, પરંતુ કોઈ માહિતી મળી આવી ન હતી. જો કે તે બાદ અમે તપાસ ચાલુ રાખી હતી. આ દરમિયાન ગત તારીખ 25 જૂને કંપનીના વેસ્ટ બ્લોક નંબર 1ના ચોથા માળે ડેલ ઓપ્ટિકપ્લેક્સ 3000 સિરીઝના કોમ્પ્યુટરનું સીપીયુની ચોરી થઈ હોવાની જાણ થતાં આ મામલે કપુરાઈ પોલીસ મથકે ચોરીની કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. IT હેડ દ્વારા સ્ટોર રૂમ અને હબ રૂમમાં ગણતરી કરતા જાણ થઈ હતી. સમગ્ર મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.